બોલો બહુચર માત કી. સમસ્ત સામઢી ગામ પરિવારનો, ભજન કરાવે એમના માતા પિતાનો, ભારતની નારી શક્તિનો, પૂજ્ય હરદેવપુરી મહારાજ કી. આજના આપણા મંગલ અવસરમાં જેમણે પોતાના મનમાં સંકલ્પ થયેલા તીર્થયાત્રાઓ તીર્થયાત્રાઓ સંતોની બનાવેલી, ધામ બધા સંતોએ બનાવ્યા. સુધરવાનું ધામને નહીં, સુધરવાનું ધામમાં જનાર નથી. ગંગાજી તો પવિત્ર જ છે, પણ પવિત્ર આપણે જઈને થવાનું. સલાહ આપવા કરતા સલાહનું આચરણ કરવું એ આ માનવ જાતના કલ્યાણનું પ્રથમ પગથિયું. સલાહ મફત મળે, બસમાંય મળે, વાટમાંય મળે, કારણ કે એનું કોઈ કિંમત નહીં. લેવાવાળાને કિંમત નહીં, આલવાવાળાને કિંમત નહીં. બાકી એટલા શબ્દો તમે કોર્ટમાં વકીલ પાસે બોલાવો, ખબર પડી જાય છે. જેમણે આવી સરસ તીર્થયાત્રા ધામનું કર્યું, જાત્રા જઈ આવ્યા, એક યા બીજા કારણોસર એમના પ્રસંગો તો બે ત્રણ વાર કરવાનો વારો આવ્યો ને એમની ચડતીની કળાની નિશાની નહીં, ઓ કારણ ગમે ત્યાં આવ્યું, પણ બમ્પ આવે એટલે એવું નહીં માનવાનું જુઓ કે ગાડી ધીરી પડી. ગાડી ધીરી નહીં પડી, તમે તમારા મૂળ ઘરમાં આવ્યા છો. બધા ઘેર બદલી નાખવા પડે, એટલે ન્યુટ્રલમાં લાવવું પડે. એટલે જાત્રા, તીર્થ, ધામ, ભગવાન ભજન, સંતોના પગલા એક યા બીજા કારણોસર વારંવાર થાય તો માની લેવાનું કે આપણી પેઢીનું કોઈ પુણ્ય જાગૃત થયું છે, આપણી જાત્રા સફળ થઈ છે. ઓ તો આપણે હાચા ભાવથી જાત્રા કરી હતી, એનું ફળ આપણને મળે.
એટલે એવું યાત્રા કરીને જે ભાઈઓ હવે છે એમને પણ આપણે વંદન કરીને એમને તાળીઓથી વધાવીએ. હવે સારું થયું તમે જાત્રા કરી હતી, અમને તો બધા સંતોના દર્શનનો લાભ મળ્યો. નકર તો મેળામાં કેટલી વસ્તી કભા તોડી નાખે એટલી ભેગી થાય. પણ કોઈ અત્યારે છે એવો ભાવ હોય એનામાં અડી જોવાનું ખબર પડે. અત્યારે જે ભાવ છે પૂજ્ય મહાપુરુષોના સાનિધ્યમાં આપણા અમૃતપુરીજી મહારાજને પણ આપણે વંદન કરીશું કે એમને પણ આ સંતોને આપણા ગામમાં લાવવા માટે એમના પ્રયત્નો જબરજસ્ત છે. ધાર્મિક કાર્યોમાં, રામ રોટીમાં બધાને ઊંઘેલાને એ જગાડે છે. એ મૂર્ખા ઉરે ને પાંચસો હજાર રૂપિયા મણ દોણો આમાં હાલ તારું કોક સારું થાય. એટલે જાગે એના કરતા જગાડનારું મહત્વ વધારે છે. એટલે આપણે એમને પણ આપણા ગામની ચડતીની નિશાનીમાં મહારાજને જબરજસ્ત શોભવું છે. મહારાજોનો સંપર્ક લાવું છે. આપણા બંને મહારાજો, શંકરનાથ મહારાજ તો આપણા ગામના જ છે. એટલે તમે બધા બહુ પૂર્ણ રીતે માથાની ચોટીથી પગની પોની સુધી એમને ઓળખો છો, એ તમને ઓળખું. એટલે અમારે કશું વર્ણન કરવાની જરૂર નહીં, અમે તો સાથે છીએ. ભવારામ મહારાજ મેસરના પટેલ સમાજમાંથી આવે છે અને આપણા આશ્રમમાં ખૂબ મોટું દાન આપેલું છે. અને જુનાગઢ આશ્રમનું નિર્માણ કુળ ગામ લેવા પાટીદારો બનાસકાંઠા તરફથી થયેલું છે. એટલે આપણે એમનો ઉપકાર કોઈ દિવસ ભૂલાયો નહીં. હરિભાઈ શેઠનો કે કે ગોટી હાઈસ્કૂલ સ્વસ્તિક હાઈસ્કૂલ રહી ને એના શેઠ છે ને એ જ આપણા આશ્રમના દાનવીર છે. કેટલાય બાળકોનો ઉદ્ધાર થઈ ગયો એ સ્કૂલમાં. પૂજ્ય મહારાજની સાથે પણ કેટલા ભાગ્યશાળી આ બે ત્રણ જણ રહીશું, એ કેટલા બધા ભાગ્યશાળી કહેવાય મહારાજની સાથે રહ્યા. ને આપણા ખરવાણા હંગાથી રહ્યા તો અત્યારે ચારના ગોટે કહીને સુઈ ગયા હોય. પણ સંત જાગ્યા છે એટલે જગાડું છું. આ કોમ હુર્યું ના તમે આટલા જ ચમ જાગો છો કહો? કારણ તમને પરમાત્મા તરફથી, તમારા મા બાપ તરફથી, તમારા ઓગણાના પુણ્યથી કે પૂર્વની કોઈ કમાઈ તમને જગાડી લાવે. આપણે ઊંઘીએ એવા જ છીએ, આપણે ઊંઘતા જ હતા, પણ આપણી પૂર્વની કોઈ કમાણી કામમાં આવી ગઈ. એટલે આપણે બધા ભાઈઓ બહેનો, આ દીકરીઓ પણ તમે જુઓ અસંખ્ય દીકરીઓ છે. એટલે બેન દીકરીઓને પણ આપણે વંદન કરીશું કે જે ભગવાનના નામનો સત્સંગ સાંભળે છે. જ્યારે સુભદ્રાને પ્રસૂતિ નહોતી થતી, એટલે મોટા ભાઈ બળભદ્રજીને કહ્યું બલરામને કે કૃષ્ણ, આખી જગત નથી બચાઈ, આખી દુનિયામાં તો હવની વારે ગયો, પણ સુભદ્રા આપણી બેન છે, એમના ડિલિવરીના સમય કરતાં વધારે સમય થયો છે, એ ખૂબ પરેશાન, હેરાન અને મુશ્કેલી અનુભવે છે, તો એની ડિલિવરી શાંતિથી થઈ જાય એવું તને બધા ભગવાન કહે છે, તું એટલું પણ ન કરી શકે. પણ ભગવાન આખા ખેલને સમજતા હતા, બળભદ્રજીને આ ખબર નથી. એટલે અભિમન્યુના પૂર્વવંશમાં ભય દાનવ અને મય દાનવ બે રાક્ષસો આ ધરતી ઉપર હતા. એટલે એકને સંકલ્પ કર્યો હતો કે કૃષ્ણ છે ને એને મારી નાખીએ તો પછી જગતમાં આપણે જ ભગવાન રહીએ. એની બાએ કીધું, બેટા તું ચિંતા કરે ને, તારા બાપને પૂછ્યા કૃષ્ણને મારવો હોય તો. અહીંયા એનું મોત કૃષ્ણના હાથે થયેલું, એટલે એની માને ખબર હતી, પણ આ તો રાક્ષસ છે, એના મારી નાખવાનો. ટૂંકમાં કહેવો ઘેરથી આવ્યો મારવા, એટલે ભગવાન હોમે જ્યાં આવું ઝાડ હતું ને જંગલમાં, એના નીચે રાક્ષસ બેઠેલો હતો. અને ભગવાન પછી બધી બ્રાહ્મણ બન્યા હતા, પણ ટીપણું કલમ ખોશીને બેહરેલા હતા, ના રહ્યો ગયો બેઠો અહીં. પછી ભગવાને આમ બધો પત્તો ફેંકવા પડે ને કેવું હય દાનવ ને મય દાનવ નામના બે રાક્ષસો હતા, એમનો ચિરંજીવી એના ઘેરથી કૃષ્ણને મારવા માટે નીકળ્યો છે. બધું પેલો વાપરે મને હું જે નક્કી કરીને છું મને કેવી રીતે ખબર પડે? પાછા પત્તા ફેરવે છો એટલે એને મને કોમલ લખેલું છે આવું. પેલા તો વિશ્વ બેઠો. હવે આ છોકરાને હું ઓળખતો નથી, હું એના કુળનો ગોર છું, જો મને મળે તો હું એને સલાહ આપું કૃષ્ણને કેવી રીતે મારવો. એટલે મને નક્કી થઈ ગયું કે આ ગોર મહારાજ છે. વિશ્વ બેસી ગયો પાકો.
એને જઈને આગળ હાથ જોડીને કહ્યું, બાપજી ગોર મહારાજ, એટલે કે હા, કે તાને તમે હાલ વાત કરો છો ને હું જ છું. ઓહો, તો મારા ગોગો મટ્યો ભાઈ. અને તારા આગળ જઈને બધી માથાકૂટ હેઠી પડી, હું જ બતાવી દઉં. કૃષ્ણ નથી ઓળખ્યા છે? જો કદાચ હું જ કૃષ્ણ હોય તો મને ઓળખે છે? જો ભગવાને પોલ પાડી દીધો ને, એટલે કે ના, મેં નહીં જોયા, હું કેવું ઓળખું? કારણ કે જો આ કૃષ્ણ છે ને તો આકાશ પાતાળ પૃથ્વી એટલો ઊંચો થઈ શકે. અને મારવા તું કોઈ લાવ્યો છે? એટલે કે હવે પેટી લાવ્યો છું ઘેરથી, લાકડાની બનાવી, એમાં પૂરીને મારવાનો છે. પણ કે એ તો પૂર્વ ને પશ્ચિમ ધરતી છે એટલે હાથ પગ લોબા કરે તો, પણ કે આમાં પેઠા પછી ના કરી કે તારે તું મને પેસીને એક વખત બતાય તો હું માનું. એટલે પેલાને મને મારા ગોર મહારાજ છે, તેના હાથે હું બેઠો, પછી કે પગ લોબા કર, પગ લોબા કરી જોઈએ. પછી કે આ તો ઢોકણું ઉઘાડું છે. કૃષ્ણ જતો રહે કે ના જઈએ, કે ઢોકણું વાંચ્યા પછી એ ખુલે જ નહીં. તો કે તાન તું વાસી જો તારા હાથે, હું બહાર ઊભો ઊભો જોઉં. એના હાથે વાસી ફટને હોકળ મારીને ઉપાડી હેડ્યા ભગવાન. આ પેટી એટલી સુંદર બનાવેલી હતી. સુભદ્રા ઘરના દરવાજામાં બેઠેલી હતી અને ભગવાન ત્યાં થઈને નીકળ્યા. એટલે ભગવાનના ઘેરથી કહ્યું લક્ષ્મીજીએ કે ભગવાન, જે પેટી છે ને એ બહુ સુંદર છે, મને આપી દો. એટલે કે હા. સુભદ્રા એની ભાભીને કહેવા મળે કે ભાભી, પેટીમાં એ મારું હો, આ કશું એને ખબર નહીં. ભગવાને કહ્યું લક્ષ્મીજીને કે લક્ષ્મીજી, મારી ગેરહાજરીમાં કોઈ દિવસ તમે પેટી ખોલતા નહીં. સુભદ્રાના ગર્ભ છે, એને તેડીને ત્યાં લાવે ડિલિવરીના પ્રસંગે. અને એવું કહેવાય છે, આ તો અમે તાણ એ વખત ચો હાજર હતા, પણ આ કથાઓમાં જોયું, વાપર્યું અને આ બધા કટકા ભેગા કરી કરીને એક કર્યું. એટલે કપડાં ધોવા માટે બેઠા લક્ષ્મીજી, ચાપ લઈને ઘરમાં આવીને સુભદ્રાએ પેટી ખોલી. આમ અંદર તો રાક્ષસનું મળું હતું, મળતું હતું, પણ જેવો જીવ હમ થયું ને એવો ડાકુ ફાટ્યો, અંદર જતો રહ્યો. એટલે આ રાક્ષસ જન્મ લેતો નતો, અંદર સુભદ્રાને હેરાન કરતો.
પણ ચોથી ભગવાનને કોઈ કહે નહીં, ચોથી શું કેમ વચમાં આવું? બળભદ્રજીને કીધું એટલે કે તાણે આજ મેળ આવ્યો છે. એમને જઈ અને સુભદ્રાને કીધું, સુભદ્રા, હું આજે કથા કહું છું, તું શાંતિથી સાંભળ, એટલે તારા જીવને શાંતિ થશે. કે હારું તાણ કહો.
ઉતરો.
એટલે મહાભારતમાં પણ કહ્યું છે, વૈષ્ણવ પાયે પર બોલ્યા સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ચક્રાવાનો મહિમાય. અર્જુનજી પાતાળ ગયા છે તાળુકી દૈતને હણવા, દુષ્ટ દુર્યોધન પૃથ્વી ઉપર વિચાર લાગ્યો કરવા. ઓરે ગુરુજી, ઓરે ગુરુજી, આપણે યુદ્ધ આદરવું, ફાવશે વર્તન નહીં માટે આજે આરંભ કરવું. આવું અભિમન્યુનો ચક્રાવો આખો આવ્યો કથાઓ ગર્ભ અંદર સાંભળતો હતો. એવા છ કોઠા સુધી કીધું, એ છ કોઠા એ સાંભળી ગયો. ભગવાને સુભદ્રાને પૂછ્યું, સુભદ્રા બહુ જાગે છે, ઘસઘસાટ શું કેલી હતી? એટલે એવું કહેવાય છે ભાઈ, હો ભગવાન જાણે સાચું ખોટું તો પણ આપણે જેવું અપડ્યું મોચ્યું એવું કહીએ, કારણ કે આપણે એ વખત હાજર નહોતા. એટલે સાથે ઠોચીએ તો ચી રીતે કહેવું, બીજાનું કહેવું. એટલે પણ આ તો તબલા નહીં વગાડતો ભાઈ, લો આપણે હાથ છે પણ આપણે વગાડવા જોઈએ ફોડી નાખીએ, આપણને ના આવડે. હવે એક ભાઈ તબલો વગાડતો હતો, સ્ટેજ ઉપર બેઠેલો હતો, તબલો વગાડતો તો બરોબર છે, પણ મમ્મી તાળી મારો આમ જોર કરીને આમ બધા કે આ રોજ વગાડતો હતો એના કરતા જુદી જાતનું વગાડે છે, કેમ આવું કરતો હશે? એટલે કોઈ બુદ્ધિશાળી હતો ડેલિગેટ સાહેબ જેવો કે એમ, એટલે એને કહેતા હવે અમે નક્કી તો કરવું જ પડશે. પછી સ્ટેજ ઉપર ગયા અને ભાઈને પૂછ્યું કે તારે બધા વગાડે છે એ તો બરોબર છે, પણ તું આમ વીસ ચડાઈ ચડાઈને ઉપર મેલે છે વારે ઘડીએ, તે ચમ એવું વગાડે છે? કે તમે ઉપર આવો કાકા. ઉપર ગયા એટલે એક તબલા ઉપર પેલું જ્યાંનું તબલું હતું ને એના ઉપર એની વહુનો ફોટો હતો, અને મોટું ભણ ખોળામાં હતું ને એમાં એની હાહુનો હતો. પેલો ધીપ મળ્યા ને એટલે કે જો એક આરી મારી હાહુ છે કે તે કે હું મારી એક તો નહીં, મને મારા છે. એટલે કે બેના ફોટા રાખ્યા છે, મારું ઘર કરવા દેતી નહીં કે, એટલે કે તબલા ઉપર મારી મારી રીવ ઉતારું છું. એટલે જુઓ હવે પેલો ચમ તબલા ઉપર મારે છે એનો ભેદ આપણે જાણ્યો કે રીત ચડાઈ ચડાઈને પેલો પણ તો આપણો તબલા નતો મેલતો, હાટું વાળતો. એટલે આપણા ભક્તિમાં આવું જ. હમણાં ના કીધું કોઈ મારી સુરતા સુહાગણ નાર ભટકતું ક્યું ફરે. સુરતાનો ભેદ ન જાણી શકીએ આપણે. કહું ત્રિવેણીમાં વસે છે સુરતી, એની તમારા જેવી છે મૂર્તિ, એને ઓળખશો તો કામ થશે સિદ્ધ પૂર્તિ. એનો રાખ્યો છે ત્રિવેણીમાં વાસ, એ ઉડીને જાય છે આકાશ, અને એ છે આત્મા તણો પ્રકાશ. આ ભેદ જાણ્યા સિવાય ભક્તિમાં તમને સમજણ પડે ને વાતો પાણીમાં મુઠ્ઠીઓ ભરવા જેવી. હા, દેવી દેવતાઓ બધા છે ને આખી જગતમાં એનું ફળ તમને મળે, પણ આત્મા ઓળખવો હોય તો તમારા આ ગતિ ઉપર આગળ છૂટકો જ નહીં. બીજો કોઈ આખી દુનિયામાં માર્ગ જ નહીં. ભગવાન એક છે કે બે? તમારે ખાવાનો મૂઢો કેટલો છે? સંડાસનો બધા નાખે એક એક મૂકેલો. તો ભગવાને ભગવાન એ જગતમાં એક જ છે, એને ઓળખવાની રીત એક જ હોય. અને સુરતા સિવાય આ જગતમાં કોઈ પણ ઈશ્વર કે આત્માને ઓળખવાનું સાધન છે જ નહીં. તમારે જે મોનું મનજો, તમે તાર સતીમાં ઓળખાવતો હોય તો અમારી ના નહીં, શિકોતરમાં ઓળખાવતો હોય તોય ના નહીં, જેને જે રીતે માનવું એ રીતે માને, અમને કોઈ વાંધો નહીં. પણ સંતોએ તો એ જ કીધું છે કે સુરતા જ્યાં સુધી ભટકતી ફરે સદગુરુના સાનિધ્યમાં આવી અને એના વરને ન વરે ત્યાં સુધી લક્ષ ચોરાસી ચાલુ રે રે અને રે. બીજું તો પછી તમારે જેમ એ બે એમ ભજન કરજો. અને સાતમા કોઠાના યુદ્ધમાં ચાલુ થયું. સુભદ્રા સૂઈ ગયા એટલે અંદરથી હુંકારો એક મામા કથા ચાલુ રાખવામાં હું બેઠો બેઠો વાપરું છું. ભગવાન તો ઓળખતા હતા ને, પેટીમાં પૂરી લાયા હતા કે હવે બહાર આવતો રહો, આ ગાયને હેરાન ના કરે. તો કે તમે મને વચન આપો કે સો કોઠાની વિદ્યા તમે વાંચી એવું અંદર બેઠો બેઠો વાપરી શકે, બહાર આવીને ભૂલી ના જાઓ તો આવી જાઓ. કે આવી જા, નહીં ભૂલી. એટલે છ કોઠાની વિદ્યા અભિમન્યુ એની માતાના કોઠામાં ભણ્યો.
કોઈ બેન દીકરી હોય અને ભગવાને સારો દિવસ બતાવેલો હોય તો એ સંતોના સાનિધ્યમાં રહે, સત્સંગમાં રહે, દેવ મંદિરમાં જાય, સારી ધર્મની પુસ્તક વાંચે, ભજન બોલે, તો માની લેવાનું કે મોડા મોડાએ એના દીકરા કે દીકરીનો જેનો જન્મ થવાનો છે એના અવયવોમાં, એના રૂવાટામાં, એના લોહીમાં, એના શ્વાસોશ્વાસમાં આ ગતિ પ્રાપ્ત થાય થાય અને થાય. એટલા માટે આવા તો અસંખ્ય દાખલા છે. ભક્ત પ્રહલાદનું બીજ જ્યારે હરણાકંશ મૂકતો હતો એ જંગલમાં ગયો હતો તપ કરવા માટે, અને ત્યાં ક્રાંચ નામનું પક્ષી બોલ્યું હતું નારાયણ નારાયણ નારાયણ. એટલે ઘેર આવ્યો, એટલે ઋષિમુનિની દીકરી હતી, એને કીધું કે આ કદી આવો નહીં રાક્ષસ પાછો, પણ જરૂર કોક થયેલું છે એટલે આવ્યો. સાહેબને પૂછ્યું એટલે કે મારા દુશ્મનનું નામ જનાવર લીધી, હું તપ કરતો છું. અને સ્ત્રી હતી સાહેબ એના ચરિત્રની અંદર શણગાર સચિન તૈયાર થયેલી હતી, ધરતી ધર્મમાં આવેલી, બીજ વાવવાનો સમય હતો. અને એ જ વખત હરણાકૃષ્ણ એને બોલાવ્યું હતું એકસો આઠ વાર રામનું નામ નથી મેળવું, રામનું નામ નથી મેળવું, રામનું નામ નથી, એવું એના અંતરમાં રટણ હતું ને એ બીજ ઉતરી ગયું કોઠીમાં. અને નવ મહિને પાકું થઈને આવ્યું એટલે તરત પહેલા થઈને કહેવા માંડ્યું રામ નામ નહીં મેળવું. એટલે એને ગુરુને બોલાયા, હરણાકંશ, હરણાકંશ એના ગુરુને શુક્રાચાર્ય મહારાજને, કે મહારાજ મારા ઘરમાં નતું ને આવ્યું ક્યાંથી? એટલે આપણા બાપુ બેઠા, એ ગુરુજી હતા, એને તપ કરી, આરાધના કરી અને ચેક કર્યું. ઓ દુર્યોધન, અરે શું કહેવાય હરણાકંશ, તું દૈત છે, તું રાક્ષસ છે, તું રાક્ષસ હોય પણ હું તારો ગુરુ છું, હું રાક્ષસ નહીં. તું મને રાક્ષસના રૂપમાં ના જોતો, આ બીજવારો તારો જ વાયેલો છે અને તારા અંતરમાં હતું વેર ભાવથી રોમ નામ નહીં મેલું, રોમ નામ નહીં. રોણાજીને વેર ભાવ હતો, મીરાબાઈને પ્રેમ ભાવ હતો. તો હાફ ગળામાં જતા જતા ફૂલાર થયા હતા. આપણે નહીં એવો ભજન સાંભળેલા, પણ એક પ્રેમની ભૂમિકા છે, એક વેરની ભૂમિકા. એટલે એને વેરની ભૂમિકામાં રોમ નામ નથી મેલું એમ કરતો હતો અને પ્રેમની ભૂમિકામાં બીજ આવી ગયું. અને જો હરણાકંશ, એને તું સંસેડીશ નહીં, અને જો એને સંસેડીશ તો ભલે તે વરદાન મેળવ્યું હોય, ઘર નહીં, બહાર નહીં, નર નહીં, નારી નહીં, લોટે નહીં, લાકડા નહીં, હવાર નહીં, હોજ નહીં, તારા મોતનું એવું તે વરદાન માગેલું છે ને કે હા, પણ એવી જગ્યાએ લઈ જઈને મારશે ને આ બધું એક એક કોમમાં નહીં આવે. અરે કે મહારાજ મને કોઈ જગતમાં મારનાર નહીં, એવું મેં વરદાન પ્રાપ્ત કર્યું છે, નર નહીં નારી નહીં, કોણ મારી શકે? પણ સાહેબ જ્યારે સ્તંભ ફાટ્યો ને ત્યારે લોખંડ લાલ ઘૂમ હતું આખો તબલો. પછી પહેલા જ થઈ ગયું, ધરુજી ગયો. એને વિશ્વાસ હતો ભગવાન ઉપર, ભગવાન મારો નાથ મારી આબરૂ રાખશે, એવો એને વિશ્વાસ હતો. અને જો લાલ ધમ પછી જો આમ માંથી પેલા તડખા ઉડવા માંડ્યા એટલે એને ખબર મરી જાય. એટલે ભય જ પહેલો પ્રેમ થયો અને પછી ભય થયો. એટલે પ્રેમ થયો એટલે ભગવાન નર થયા, ભયંકર રૂપ થયું સ્તંભનું એટલે સિંહ થયા. અને ઉપર સિંદૂરી ચીડીઓ ચલાય એટલે એને વિશ્વાસ દેજો કહો ચીડીઓ બળતી નહીં, મન શું થવાનું? સ્તંભ ફાટ્યો, નર અને સિંહનું રૂપ લઈને આવી દાડા આંખે ઉમરોઠ વચ્ચે ચાલ્યો. નામ નખ લોબા કરે, બોલ રણાકાંશ, લોઢું છે કે લાકડું છે? કે લોઢું નહીં લાકડું નહીં. બોલ ઘરમાં છું બહાર છું? ઉમરોઠ ઉપર હતો. બોલ હું નર છું કે નારી છું? દાડો હાથમેલો હતો. બોલ દાડો છે કે રાત? એ કશું નહીં કે લે તાણા હોય પ્રસાદી આપી દીધી. તમે એવું ન માનો કે તમે કોઈ વરદાન કોઈની પાસેથી મેળવો એટલે પછી તમારું મોત નહીં આવવાનું. હા, અમર એક જ વસ્તુ થઈ જાય છે, એની સુરતા સદગુરુના દરબારમાં જતી રહી. ત્રિવેણીના ઘરમાંથી નીકળી માહી ઝળમળ જગમગ જ્યોતિ છે, તારા નેણ ભમરમાં મોતી છે. અને એ ઘેરથી સુરતા ડુંગરપરી મહારાજે કીધું છે કે રણુકાર પર જણુકાર હે, જણુકાર પર જ્યોત, જ્યોત કે ઉપર અભય સુન હે, તહાં બસત હે મોતી સંતો મોતી લેના. અને કાયામાં વાજા વાગે વાગે આઠો પોરી, તાલ પખાવત મરદંગ વાગન બંસરી વાગે છે ઘેરી. એની અંદર જો સુરતા તમારી ઠેરાણી તો અનહદ નાદ નામ કી પૂજા બ્રહ્મ વૈરાગી દેવ નહીં દૂજા. પણ આ સદગુરુ સિવાય પતો લાગે એવું નહીં. એટલે સુરતાને સદગુરુના સાનિધ્યમાં ઓળખજો. ભક્તિ કરો તો પછી અમે હાથમાં લીધું છે ને લીધું છે, ઈશ્વરની ઓળખાણ કરજો, નકર પાછું હું એનું રહેવાનું થાય.
એના કરતાં ભક્તિ જ કરવી હોય તો સાચા ભેદ તરફ જતા રહેજો. તમારું જીવન ધન્ય બની જાય, માણસનું જીવન ધન્ય બની જશે. બંને ભાઈઓએ આપ સૌ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ ગામે ખૂબ મોટો સેવા સાથ સહકાર આપેલો છે. છેલ્લા બે પાંચ વર્ષથી બધા સમાજના લોકો કે કે કરતા હતા. બબારામ મહારાજે કહ્યું એમ કે મહારાજ, તમારા ઉપર અઢારે આલમનો વિશ્વાસ છે અને તમે કહેશો તો ગુજરાતી માણસોને મેળામાં ભાદરવા મહિનાના પગપાળા યાત્રાળુઓને અને દર બીજે જે તકલીફ પડે છે એ તકલીફમાંથી મહારાજ ગમે તે કરીને લોકો આપણા ગુજરાતી માણસો બચી જાય એવું તમે મહેનત કરશો તો આપણને સફળતા મળશે. અને અમે તન મન ધનથી અઢારે સમાજના લોકો તમારી સાથે છીએ અને અમે કામ ઊભું નહીં રહેવા દઈએ, પણ આટલું કરો. એટલે ખૂબ લોકોના સહકારથી, એમના પ્રેમથી, સંતો મહંતોના આશીર્વાદથી કોઈ મહારાજને પણ મેં કહ્યું, મેં મહારાજ આપની પણ સાધુ સંતો દ્વારા મહારાજ રાજસ્થાનના જ એટલે એમને કંઈ ઓળખાણ હોય તો પણ મેં કીધું કહેજો તો આપણને થોડું રિઝનેબલ મળી જાય, અથવા તો ઓળખાણ સારી હોય તો આપણે ત્યાં લૂંટાવાનું નથી. એટલે બધાને ભલામણ કરાવું છું, મારે થાય એટલી મહેનત કરું છું, પણ એમાં જરૂર પડે તો આપને અમે સંદેશો મોકલીશું. હજુ સો સો ટકા કામ નક્કી કરવા માટે મેં અઠવાડિયા દસ દિવસમાં જવાના, બધા જોઈએ, બધું કમ્પ્લીટ કર્યું છે. પણ જ્યાં સુધી રૂપિયો લઈને ઓઢણીને ના ઓઢાડીએ ત્યાં સુધી કાચું કહેવાય, પછી બીજો એની હગી કરવા ના આવીએ કે એટલે એટલે લઈ જઈ અને પછી અમે સંદેશો કરીશું. પણ બે મહિનામાં તમારા તૈયારી તો રાખવાની જ છે. વૈશાખ સુદ પૂનમ સુધીમાં એનો નિર્ણય આવી જશે અને વૈશાખ સુદ પૂનમ પહેલાં આપણે બાનું પણ એને આપી દેવાનું છે. એટલે બધા પોતપોતાની રીતે તૈયાર રહેજો. જો માણસ એક માણસ એક હજાર રૂપિયા ફક્ત આલે ને તો એની હાથ પેઢી સુધી એના બાળકોને ત્યાં રહેવા થાય. તો એક હજાર રૂપિયા માણસ પોતાના બાળકો માટે ન કાઢી શકે. આવું બધા સમજીએ તો કામ ઈઝી છે, બહુ મોટું નથી. પણ આ વાત સંતોના, મહંતોના, બેન દીકરીઓના, ગાયોના, દેવી દેવતાના પુણ્યના આશીર્વાદથી આપણે કરી શકીએ અને એમાં આપ સૌનો સેવા સાથ સરકાર મળી રહે એવી હું સૌના બે હાથ જોડી અને વિનંતી કરું છું. સવારે વહેલા અમદાવાદ જવાનું છે, એટલે વધારે રોકાઈ શકીશ નહીં. થોડી વાર પછી હું નીકળીશ. આપ સૌનું વંદન. બોલો પૂજ્ય હરદેવગીરીજી મહારાજ બહુચર.
જય હો, જય હો.